શું મોરબીને લાભ મળવાનો છે?
જે તમામ લોકોને તકલીફનું નિવારણ પણ થઈ શકે છે. જન્માક્ષર છે, લગ્નના મેળાપક છે, કુંડળી આધારિત ફળકથન છે.
જ્યોતિષ અને ટેકનોલોજી બંનેનો સુભગ સમન્વય પણ જોવા મળે છે.
અત્યાર સુધી 40 વર્ષમાં નિઃશુલ્ક આપણે સેવા આપીએ છીએ.
પ્રખ્યાત કથાકાર આદરણીય શ્રી નિખિલ શાસ્ત્રીજીના મોમાઈ જ્યોતિષ કાર્યાલયનું થયું છે.
ત્યારે એ ઓફિસ બદલ હું એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
જેમ યોગ્ય રોગનું નિદાન યોગ્ય થેરાપી છે, એમ જીવનની ઘણી બધી તકલીફોના સમાધાન જ્યોતિષશાસ્ત્રમાં છુપાયેલા છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. ઘણી બધી રીતે માનસિક રીતે થાકેલો વ્યક્તિ માત્ર મહેનત એ એનું સમાધાન નથી, પરંતુ કોઈનું સાચું માર્ગદર્શન, ઓફિસની અંદર ઘરની અંદર કરેલો નાનકડો ફેરફાર, એ માટે મળેલું ગાઈડન્સ એ ઘણી વખત એ સમસ્યાનું સમાધાન બનતું હોય છે. ત્યારે એવા જ આપણા જીવનના ઘણા બધી તકલીફો અને સમસ્યાઓનું સમાધાન લઈને મોમાઈ જ્યોતિષ મોરબીના ખૂબ પ્રીમિયમ લોકેશન, આપણે જે રવાપર ચોકડી નથી, ત્યાં કેપિટલ માર્કેટ, ત્યાં ઉત્તમ ભજીયાવાળું જે બિલ્ડિંગ છે ને, એમાં થર્ડ ફ્લોર ઉપર 121 નંબરની શોપની અંદર આજથી કાર્યરત થઈ ચૂક્યું છે. નિખિલ શાસ્ત્રીજી જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું. અને સુંદર મજાની ઓફિસ, ઘણા બધા તકલીફોના નિવારણો જ્યારે જ્યોતિષ શાસ્ત્ર છે ત્યારે શું મોરબીને લાભ મળવાનો છે, શું કંઈ નવીન અહીંથી, શું કહેશો?
સૌથી પહેલાં આરબી ન્યૂઝ અને રવિભાઈ આપને ખૂબ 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 અભિનંદન અને આપ પધાર્યા એના માટે ખૂબ ખૂબ આભાર આપનો.
Thank you.
ખૂબ સરસ. મારા પિતાશ્રી જે મોરબીમાં નટુ મહારાજથી પ્રખ્યાત છે, જેમને 1985 આસપાસ મોરબીમાં ફર્સ્ટ જ્યોતિષની ઓફિસ મોમાઈ જ્યોતિષ જૂના બસ સ્ટેન્ડથી આરંભ કરી, પછી બીજો જ બ્રાન્ચ અમે થોડાક સમય પછી આજથી 10-11 વર્ષ પહેલાં મહેશ હોટલ પાસે અને હવે કેપિટલ માર્કેટ મોરબીમાં આપણે ત્રીજી આ ઓફિસનું ઉદ્ઘાટન કરી રહ્યા એ બદલ સમગ્ર મોરબીવાસીઓ, જે સમગ્ર પરિવાર છે અને ખાસ કરીને ખાલી યજમાનશ્રી નહીં, મોરબીની દરેક જ્ઞાતિ, દરેક પરિવાર એમને ખૂબ પ્રેમ અને સાથ આપ્યો, એના બદલ અમે આ 40મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી છે, સાથે સાથે આ સરસ મજાનું ઓફિસનું ઓપનિંગ પણ કરી છે.
ઓકે, જ્યોતિષની કઈ કઈ વસ્તુઓનું નિવારણ અહીંયા મળવાનું છે, શું કહેશો? હું
જ્યોતિષ એ આપણે જોઈએ તો એક મેપ જેવું છે, જે તમામ લોકોને તકલીફનું નિવારણ પણ થઈ શકે છે, માર્ગદર્શન પણ થઈ શકે છે. અહીંયા આપણે જન્માક્ષર છે, લગ્નના મેળાપક છે, કુંડળી આધારિત ફળકથન છે, એમના નિવારણ છે, એમની સાથે ધાર્મિક કાર્યોમાં વિવાહ સંસ્કાર છે, એ સિવાયના ભાગવત સપ્તાહના આયોજનો છે, એવા તમામ એમની સાથે કોઈ પણ પ્રકારના નંગો છે, યંત્રો છે, જ્યોતિષને લગતા ઘરના વાસ્તુના નિવારણ માટે વાસ્તુના તમામ યંત્રો છે, જે અમારા ત્રણ ભાઈ છે, શાસ્ત્રીજી ધર્મેન્દ્રભાઈ, હું નિખિલભાઈ, વિપુલભાઈ, અમે અહીંયા બેસી અને આ બધું નિવારણ કરવાના છે.
હવે સમય પ્રમાણે જ્યોતિષ અને ટેકનોલોજી બંનેનો સુભગ સમન્વય પણ જોવા મળે છે અને આપની આ ઓફિસની અંદર પણ એ જોવા મળે છે.
જી જી,
શું કહેશો?
હાજી હાજી. હા, હવે શું છે, આધુનિક યુગ જેમ બદલે, યુગ પરિવર્તન, ભગવાન કૃષ્ણે પણ ભાગવતમાં કીધું પરિવર્તન સંસારનો નિયમ છે. એ એસ્ટ્રોલોજી તો જૂની જ છે, પણ વૈદિક જ જ્યોતિષ છે, પણ એના નવા આયામો જેમ કે ઉર્જાને માપી, વ્યક્તિની કુંડળીનું અધ્યયન કરી, ફિંગરપ્રિન્ટ લઈ, આધુનિક થઈ અને જ્યોતિષ કાર્યાલય આપણે ચલાવવાના છે, જેને આધ્યાત્મિક પણ જોડાઈ જાય અને આધુનિકતાનો સમન્વય મળે, એ અમારો ખાસ હેતુ છે.
ખાસ જે અહીંયા લોકો આવવાના છે એમને સમય કયો રહેવાનો છે, કેટલા વાગ્યાથી કેટલા વાગે?
અહીંયા અમે સાંજે 4 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી બેસતા હોઈએ. એ સમયની અંદર અહીંયા આવે અને બધાને એક વાત આપને પણ કહી દે, હજી પણ અત્યાર સુધી 40 વર્ષમાં અમે બિલકુલ નિઃશુલ્ક પ્રમાણે અહીંયા જ્યોતિષની કોઈ ફી રાખતા નથી. જે લોકો આવે છે એને જે પ્રમાણે નિઃશુલ્ક આપણે સેવા આપીએ છીએ. ખાસ તો તમારા દર્શકોને કહેવા માંગીએ છીએ.
રેડી કહેવાય. લ્યો તો બસ આપની અનુકૂળતાએ આપના જીવનના ઘણા બધી તકલીફો હોય છે, એ તકલીફોનું નિવારણ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ જ્યોતિષશાસ્ત્ર એમાં ખૂબ મહત્વનો રોલ ભજાવતો હોય છે.
જી જી,
તો આપને પણ જ્યારે જ્યોતિષને લઈને કંઈ પણ પ્રકારની નિવારણ જોતું હોય, અને શાસ્ત્રીજી કથાકાર પણ ખૂબ સારા છે, કથાને લઈને અલગ અલગ વિધિને લઈને પણ આપને કોઈ પણ પ્રકારનું કામ હોય તો ચોક્કસ મુલાકાત લેજો. કેપિટલ માર્કેટ, આપણે જે ઉત્તમ ભજીયાવાળું બિલ્ડિંગ છે, થર્ડ ફ્લોર ઉપર, બરાબર ને, ત્રીજા માળે મોમાઈ જ્યોતિષ ચાલુ થઈ ચૂક્યો છે.
ત્રીજા માળ ઉપર.
તો આપની અનુકૂળતાએ ચોક્કસ મુલાકાત લેજો. Thank you so much.
ખૂબ ખૂબ આભાર.
મોરબીની કેપિટલ માર્કેટમાં પ્રખ્યાત કથાકાર આદરણીય શ્રી નિખિલ શાસ્ત્રીજીના મોમાઈ જ્યોતિષ કાર્યાલયનું થયું છે. એ પ્રસંગે ઉપસ્થિત રહેવાની અને આ મંગળ કાર્યમાં અમને આમંત્રણ આપીને એક શુભ નિષ્ઠા ભર્યું આ કાર્ય, એ માટે અમે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.
જયંતિભાઈ રાજકોટિયા, જિલ્લા ભાજપ પ્રમુખ. છેલ્લા 40 વર્ષથી આ મોમાઈ જ્યોતિષ લોકોના સુખ દુઃખની અંદર સાથી રહી અને આજે એમને સ્થાન ફેર કરી અને કેપિટલ માર્કેટમાં નવી ઓફિસ જ્યારે કરી છે ત્યારે એ ઓફિસ બદલ હું એમને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને દરેકને હું વિનંતી કરું છું કે આપણા સુખ દુઃખની અંદર જ્યારે જરૂર પડે ત્યારે એમનો સંપર્ક કરીએ અને આપણે આપણા જીવનનો એક દિશા તરફ આપણે આગળ વધીએ.